મોહનથાળ બનાવવાની સાચી રીત આપણા દાદાને જ ખબર હશે કે જે રસોઈયા હશે. મોહનથાળ બનાવવા માટે કઈ વાતનું ધ્યાન રાખવું, ચાસણી કેટલા તારની બનાવવી, તેની રીત રસોઈયાને જ ખબર હોય છે. દિવાળી આવે એટલે મારા પપ્પા દર સાલ મોહનથાળ બનાવતા હતા અને મોહનથાળ એકદમ દાણેદાર બનાવતા હતા. આજે હું મારી પપ્પાની સ્ટાઇલમાં પહેલી જ વાર ઘરે મોહનથાળ બનાવું છું, પણ સાચે જ મોહનથાળ ટેસ્ટી બન્યો છે અને દાણેદાર બન્યો છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. હવે મોહનથાળ બનાવવા માટે અડધો કપ નવ શેકું દૂધ લેવાનું છે. ફ્રીજનું ઠંડુ દૂધ નથી લેવાનું, નવ શેકું દૂધ લેવાનું છે. હવે દૂધમાં 4 ચમચી ઘી ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. ઘી અને દૂધ મિક્સ કરી અને મોહનથાળ બનાવીએ છીએ ને તો મોહનથાળ દાણેદાર બને છે, તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ચણાનો લોટ લેવાનો છે, પણ ચણાનો નોર્મલ લોટ નથી લેવાનો, થોડો કકરો લોટ આવે છે ને તે લોટ લેવાનો છે. મોહનથાળ કકરા લોટમાંથી બનાવીએ છીએ તો દાણેદાર બને છે અને કકરો લોટ તમારા નજીકના કિરાણા સ્ટોરમાં મળી જશે. અહીંયા હું 500 ગ્રામ ચણાનો લોટ લઉં છું. તમારે વધારે મોહનથાળ બનાવવો હોય તો 1 કિલો લોટ લેવાનો છે, પણ આજે હું 500 ગ્રામ લોટનો મોહનથાળ બનાવું છું અને આ રીતે થોડો મોટો એટલે કરકરો લોટ લેવાનો છે. હવે દૂધ અને ઘી મિક્સ કર્યું છે તે દૂધ લોટમાં ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે. અને ધાબો આપ્યો ને તેવું કહેવામાં આવે છે. ધાબો આપી અને મોહનથાળ બનાવીએ છીએ તો મોહનથાળ જલ્દી શેકાઈ જાય છે અને આ લોટ શેકીએ છીએ ને તો એકદમ દાણેદાર લોટ શેકાઈ જાય છે. તો આ રીતે લોટમાં ધાબો આપી દેવાનો છે, એટલે બધું દૂધ એકસાથે નથી ઉમેરવાનું, થોડું દૂધ ઉમેરવાનું છે અને લોટને આ રીતે મિક્સ કરવાનું છે, એટલે લોટ છે ને તે છૂટું બનશે. અને તમે જોઈ શકો છો કે આ રીતે લોટ છૂટો પડશે ને એટલે મોહનથાળ એકદમ દાણેદાર બનશે. હવે લોટને આ રીતે પ્રેસ કરવાનું છે. લોટને 10થી 15 મિનિટ મૂકી દેવાનો છે, એટલે લોટ છે તે સેટ થઈ જશે. તો ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે તો લોટને ચાળી લેવાનો છે. લોટ ચાળવા માટે મોટી ચાળી લેવાની છે, પણ એકદમ મોટી ચાળી નથી લેવાની. આપણે ચોખા અને બાજરી ચાળીએ છીએ ને તે રીતની ચાળી લેવાની છે અને લોટને ચાળી લેવાનો છે, એટલે લોટનો જે મોટો ભાગ હશે તે નીકળી જશે. એટલે આ રીતે આપણે બધો જ લોટ ઉમેરી લેવાનો છે અને લોટને હાથથી ઘસવાનો છે, એટલે લોટ છે તે ચડાઈ જશે. આ રીતે આપણે બધો જ લોટ ચાળી લઈશું. તમારે આ રીતે ચાળવો ના હોય ને તો મિક્સર જારમાં ક્રશ પણ કરી શકો છો. આજે આપણે ટ્રેડિશનલ રીતે મોહનથાળ બનાવીએ છીએ ને એટલે લોટને ચાળી લેવાનો છે અને તમે જોઈ શકો છો કે લોટને ચાળીએ છીએ ને લોટ છે ને તેનું ટેક્સચર એક સરખું થઈ ગયું છે. તો હવે આપણે મોહનથાળ બનાવીશું. હવે મોહનથાળ બનાવવા માટે 500 ગ્રામ લોટ લીધો છે, એટલે 500 ગ્રામ ઘી લેવાનું છે, પણ બધું જ ઘી એક સાથે નથી ઉમેરવાનું. 400 ગ્રામ ઘી પેનમાં ઉમેરવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી લોટને શેકવાનો છે. હવે લોટ શેકતા હોય ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું.
હવે લોટ શેકતા હોઈએ અને ઘી ઓછું લાગે તો ઉપરથી પણ ઘી ઉમેરી શકો છો. આપણે એકસાથે બધું ઘી નથી ઉમેર્યું. અહીંયા લોટમાં ઘી ઓછું લાગે છે તો 3થી 4 ચમચી ઘી ઉમેરવાનું છે અને લોટને શેકી લઈશું. અને લોટ શેકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર જ લોટને શેકવાનો છે અને લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. લોટને શેકાતા 10થી 12 મિનિટ જેટલો સમય લાગે છે, એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને લોટ શેકી લઈશું. અને લોટ શેકતા હોય ને તો ઘરમાં સરસ એવી સુગંધ આવે છે, ત્યારે તમારે સમજી લેવાનું કે લોટ શેકાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, દિવાળીમાં આપણે નાસ્તા બનાવીએ છીએ, સ્વીટ બનાવીએ છીએ અને ફરસાણ બનાવીએ છીએ. પણ આ નાસ્તા અને સ્વીટ બનાવતા હોય ને ત્યારે આપણને બાળપણની યાદ આવે છે. અને આપણે નાના હતા ને ત્યારે આપણા ઘરમાં નાસ્તા બનાવવામાં આવતા હતા અને ફળિયામાં સરસ એવી સુગંધ આવતી હતી. દરેકના ઘરમાં અલગ અલગ નાસ્તા બનતા હોય છે. કોઈના ઘરમાં મઠિયા બનતા હોય છે તો કોઈના ઘરમાં મોહનથાળ બનતો હોય છે તો બાજુના ઘરમાં લાડુ બનતા હોય છે. અને અમે નાના હતા ત્યારે મારી ઘરે મોહનથાળ, લાડુ, મઠિયા અને ખારીપુરી બનાવવામાં આવતી જ હતી. અને દિવાળી આવે એટલે દરેકના ઘરમાં નાસ્તા અને સ્વીટ તો બનાવવામાં આવે છે. ફ્રેન્ડ્સ, 7 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે લોટ શેકાવા લાગ્યો છે, એટલે લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે, પણ પ્રોપર લોટ નથી શેકાયો, હજુ પણ લોટને શેકવાનો છે. પણ 7થી 8 મિનિટ થાય ને એટલે શું કરવાનું છે કે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે, જે છે દૂધ. હા ફ્રેન્ડ્સ, દૂધ ઉમેરીએ છીએ ને તો મોહનથાળ દાણેદાર બને છે. આ એક રસોઈયાની સિક્રેટ રીત છે. રસોઈયા શું કરતા હોય છે કે જેમ લોટ શેકાવા લાગે ને ત્યારે દૂધ ઉમેરતા હોય છે, પણ દૂધને એકસાથે નથી ઉમેરવાનું. પહેલાં 2 ચમચી દૂધ ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે, પછી 2 ચમચી દૂધ ઉમેરવાનું છે. આ રીતે દૂધ ઉમેરીએ છીએ ને અને તમે જોઈ શકો છો કે લોટ છે ને તે એકદમ છૂટો બનશે અને લોટમાંથી ઘી પણ છૂટવા લાગશે. અને આ રીતે દૂધ ઉમેરીને મોહનથાળ બનાવીએ છીએ તો મોહનથાળ દાણેદાર બનશે. ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે મોહનથાળ જરૂરથી બનાવજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. અહીંયા લોટ શેકાઈ ગયો છે અને લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. પહેલાં લોટનો કલર લાઇટ હતો અને જેમ લોટ શેકાયો છે તેમ લોટનો કલર ડાર્ક થઈ ગયો છે. તો ગેસ બંધ કરી લઈશું અને લોટને 1 મિનિટ હલાવવાનું છે, કેમ કે આપણે મૂકી દઈશું તે લોટ નીચે ચોંટી જશે, એટલે 1 મિનિટ માટે સતત હલાવવાનું છે. હવે આપણે ચાસણી બનાવવાની છે અને મોહનથાળ બનાવવા માટે ચાસણી મેઇન છે. હવે આપણે 500 ગ્રામ લોટ લીધો છે એટલે 2 કપ ખાંડ લેવાની છે. પણ ઘરે મોહનથાળ બનાવીએ છીએ એટલે ખાંડ તમારે ઓછી લેવી હોય તો પણ લઈ શકો છો. પણ ખાંડ લઈએ છીએ ત્યાંથી અડધું પાણી લેવાનું છે, એટલે 2 કપ ખાંડ લીધી છે એટલે 1.5 કપ પાણી લેવાનું છે અને 1.5 તારની ચાસણી થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો ધીમા તાપે ચાસણીને કૂક કરવા દઈશું. હવે ચાસણી બનતા પણ 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. 4થી 5 મિનિટ થાય ને પછી એકવાર ચેક કરી લેવાનું છે કે ચાસણી થઈ છે કે નહીં, કેમ કે ચાસણી વધારે થીક થશે ને મોહનથાળ વધારે થીક થશે. એ 7 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એક તારની ચાસણી બની ગઈ છે.
હવે ચાસણી બની ગઈ છે કે નહીં તે ચેક કરવા તો શું કરવાનું છે કે આ રીતે બે આંગળી વચ્ચે લેવાનું છે અને ચેક કરવાનું છે. જો બે તાર બને તો બે તારની ચાસણી બની છે અને એક તાર બને તો એક તારની ચાસણી બની ગઈ છે. અહીં આપણે દોઢ તારની ચાસણી બનાવી લીધી છે. તો મોહનથાળ માટેની ચાસણી બની ગઈ છે. હવે આપણે ફૂડ કલર ઉમેરવાનો છે. ફૂડ કલર ઉમેરવો તે ઓપ્શનલ છે, તમારે ફૂડ કલર ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ કલર ઉમેરવાથી મોહનથાળનો કલર સારો આવે છે. હવે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે જે ચાસણી બનાવી છે તે ચાસણી ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરવાની છે. અહીંયા હું ઓરેન્જ ફૂડ કલર ઉમેરું છું એટલે ઓરેન્જ કલર લાગે છે, પણ તમારે રેડ કલર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. તો ચાસણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મોહનથાળ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે થાળી લેવાની છે અને થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે અને જે મોહનથાળ બનાવ્યો છે તે મોહનથાળને થાળીમાં લઈ લેવાનો છે. તો આ રીતે એક સરખો મોહનથાળને પાથરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, મેં પણ પહેલી વાર મોહનથાળ બનાવવાનો ટ્રાય કર્યો છે, પણ સાચે જ મોહનથાળ સરસ બન્યો છે અને દાણેદાર બન્યો છે. મારા પપ્પા છે ને તે દર સાલ મોહનથાળ બનાવતા હતા અને તેમને જોઈને જ હું મોહનથાળ બનાવતા શીખી છું. આજે મેં પહેલી વાર ટ્રાય કર્યો છે, પણ સાચે જ મોહનથાળ સરસ બન્યો છે. મોહનથાળને 30થી 40 મિનિટ મૂકી દેવાનો છે, કેમ કે મોહનથાળ છે તે જલ્દી સેટ થઈ જાય છે. 30થી 40 મિનિટ પછી મોહનથાળના પીસ પાડી લેવાના છે. તમે જે સાઇઝમાં મોહનથાળ રાખવું હોય તે સાઇઝમાં પીસ પાડી લેવાના છે. અહીં આપણે મીડિયમ સાઇઝમાં મોહનથાળના પીસ પાડી લઈશું. એ મોહનથાળ છે તે સરસ એવો સેટ થઈ ગયો છે અને મોહનથાળની ઉપર આપણે ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે. તમારે ચાંદીનો વરખથી ગાર્નિશિંગ કરવું હોય તો પણ કરી શકો છો, પિસ્તાથી પણ ગાર્નિશિંગ કરવું હોય તો પણ કરી શકો છો. તો દિવાળી માટે ઘરે મોહનથાળ બનાવી શકો છો. તો મોહનથાળ એકદમ દાણેદાર બન્યો છે. હું તમને કટ કરીને પણ બતાવીશ. એકદમ સોફ્ટ બન્યો છે અને દાણેદાર બન્યો છે. મેં તો દિવાળી માટે મોહનથાળ બનાવી લીધો છે. તમે દિવાળી માટે કઈ સ્વીટ બનાવો છો કમેન્ટમાં જરૂરથી જણાવજો.
ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી દિવાળી ટુ ઓલ.